ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s Kitchenમાં. અને આજે આપણે આખો ઉનાળો શરીરને ઠંડક આપે એવું વરિયાળીના શરબતનો સીરપ રેડી કરી લેવાના છે કે વરિયાળીનો શરબત આપણે એકદમ ઇઝીલી 10 જ સેકન્ડમાં બનાવી શકીએ. તો ચાલો, એના માટે તમારે વીડિયો તો જોવો જ પડશે. તો અહીંયા મેં એક વાટકી જેટલી વરિયાળી લઈ લીધી છે. આ એકદમ સાદી વરિયાળી જે આપણે જનરલ સ્ટોરમાં મળે છે એ જ લીધી છે. હવે એક બાઉલની અંદર આપણે આ એક વાટકી વરિયાળી એડ કરી લીધી છે અને એની અંદર જે વાટકીના માપની વરિયાળી લીધી છે એ જ વાટકીના માપથી, એટલે કે 3 વાટકી પાણી એડ કરી લીધું છે. તો જે વાટકીના માપથી વરિયાળી લો છો એ જ વાટકીના માપથી આની અંદર આપણે બધી જ વસ્તુઓ એડ કરવાની છે. તો એક વાટકી વરિયાળીમાં 3 વાટકી પાણી એડ કરી અને સરસ રીતે આ રીતે મિક્સ કરી એને ઢાંકીને 6થી 7 કલાક અથવા તો આખી રાત માટે એને રહેવા દઈશું. તો બીજા દિવસે આપણે ચેક કરી લઈએ તો આપણી વરિયાળી છે એ સરસ એકદમ ફૂલાઈ ગઈ છે, એટલે કે સરસ રીતે પલળી ગઈ છે. અને તમે એને આવી રીતે ચેક કરશો તો એ પણ આસાનીથી દાણો એકદમ તૂટી જવાનો છે. હવે આપણી આ વરિયાળી એકદમ પીસવા માટે રેડી છે. તો હવે આપણે પાણી સાથે વરિયાળીને પીસી લેવાની છે. હવે જે સૌથી નાનો જાર આવે છે મિક્સરનો એ આપણે લઈ લેવાનો છે અને એ મિક્સી જારની અંદર વરિયાળી સાથે થોડું પાણી એડ કરી જે વરિયાળી પલાળી હતી એ જ પાણી લેવાનું છે. એ પાણીને આપણે ફેંકી દેવાનું નથી. તો એને આપણે સરસ રીતે પાણી એડ કરી અને પીસી લેવાનું છે. વરિયાળી આપણે જ્યારે પીસીએ છીએ ત્યારે પાણીની જરૂર વધારે પડે છે. તો આપણે જો આવી રીતે ભૂસું લાગે તો એને આપણે થોડું પાણી વધારે એડ કરી એની એકદમ ફાઇન પેસ્ટ રેડી કરવાની છે. તો આ વરિયાળીની અંદર મેં નોર્મલ પાણી 3થી 4 ચમચી એડ કરી લીધું છે અને એને આપણે ફરીથી પીસી લઈશું અને એની એકદમ ફાઇન એવી પેસ્ટ રેડી કરી લેવાની છે. તો આપણી અહીંયા એકદમ ફાઇન પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ટ્રાન્સફર કરી લઈશું અને શેમાં ટ્રાન્સફર કરશું તો આપણે જે વાસણની અંદર જે સીરપ બનાવવાનો છે એ જ વાસણની અંદર આવી રીતે કોટનનું અથવા તો મખમલનું કપડું આવી રીતે પાથરી દેવાનું છે. હવે એની અંદર જે આપણી વરિયાળીની પેસ્ટ રેડી કરી છે એ એડ કરી લેવાની છે. તો અહીંયા આપણે જેટલી વરિયાળી પલાળી હતી એમાં અહીંયા મેં 3 વાર એને પીસી લીધી હતી, એટલે કે 3 બાઉલ ભરાયા હતા મિક્સર જારના. હવે આપણે બધું પાણી છે એ આવી રીતે વરિયાળીમાંથી કાઢી લેવાનું છે, વરિયાળીની પેસ્ટમાંથી. તો આવી રીતે એકદમ એને દબાવતા જવાનું છે, એટલે કે સ્ક્વીઝ કરતા જવાનું છે, એટલે બધું આપણું વરિયાળીનું પાણી એ અલગ થઈ જશે. અને આ વરિયાળીનું જે ભૂસું છે એને આપણે ફેંકવાનું નથી, તમે પ્લાન્ટની અંદર ખાતર તરીકે પણ યુઝ કરી શકો છો. તો હવે જે પાણી છે એને એક બાજુ આપણે રાખી દઈએ અને આવી રીતે ખાંડણીની અંદર મેં અહીંયા ખડી સાકર લીધી છે, એને આવી રીતે આપણે ટોચી લેવાની છે, એટલે કે ખાંડી લેવાની છે અધકચરી, કે જેથી આપણે સહેલાઈથી મિક્સર જારની અંદર પીસાઈ જાય. તો હવે આપણે એક મિક્સર જારની અંદર, એટલે જે મોટું મિક્સર જાર હોય છે એની અંદર આ બધી સાકર છે એ પીસી લેવાની છે. તો અહીંયા એ જે વાટકીથી આપણે વરિયાળીનું માપ લીધું હતું એ જ વાટકીથી મેં અહીંયા 3 વાટકી સાકર લઈ લીધી છે અને 15 નંગ જેટલી ઇલાયચી છે એના ફોતરા કાઢી એના દાણા એડ કરી લીધા છે. હવે આનો આપણે એકદમ ફાઇન પાવડર રેડી કરી દઈશું. તો આપણું જે સાકર છે એ પણ સરસ રીતે પીસાઈ એનો ફાઇન એકદમ પાવડર રેડી થઈ ગયો છે. હવે એ પાવડરને આપણે વરિયાળીનું પાણી છે એમાં એડ કરી લઈશું. અને હા, જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય, મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો આ વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે વરિયાળીનું પાણી અને સાકર છે એને આવી રીતે પહેલાં તો મિક્સ કરી લેવાનું છે. ગેસ ઉપર નથી મૂકવાનું, એને નીચે જ આવી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણું વરિયાળીનું પાણી અને સાકર છે એકદમ મિક્સ થઈ ગઈ છે અને એને તમે જોઈ શકો છો એકદમ ઘાટું આપણું સીરપ ટાઈપનું રેડી થઈ ગયું છે. હવે આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને એને આપણે સતત ચલાવતા રહેવાનું છે કે જેથી આપણી સાકર છે એ જામવા ન માંડે. તો થોડું વાસણમાં પ્રોબ્લેમ હતો એટલે મેં એને આવી રીતે બીજા વાસણની અંદર વરિયાળી અને સાકરના પાણીને ટ્રાન્સફર કરી લીધું હતું. તો એને આપણે સતત ચલાવતા રહેવાનું છે કે જેથી આપણી સાકર છે એ નીચે જામવા ન માંડે. અને એની ચાસણી કરવાની છે, પરંતુ તારવાળી નથી કરવાની, એનું ખાસ ધ્યાન રાખવું. હવે 5થી 6 મિનિટ તમે ચલાવશો તો તમે જોઈ શકો છો કે આપણી ચાસણી એકદમ રેડી થઈ ગઈ છે, એટલે કે જે સીરપ છે એ એકદમ રેડી થઈ ગયો છે. હવે એને આપણે ચેક કરી લઈશું કે જેવું ઘીનું કેવું ટેક્સચર હોય છે એ પ્રમાણેનું એનું ટેક્સચર હોવું જોઈએ. તો એને આપણે આવી રીતે હાથમાં લઈ લઈશું તો પણ એકદમ ચીપચીપું એનું ટેક્સચર થઈ જશે. તો આ રીતની આપણી ચાસણી રેડી કરી લેવાની છે. હવે આપણે ગેસ બંધ કરી લઈએ અને એને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈએ. અને તમે ઠંડુ પણ કરો ત્યારે પણ એને સતત હલાવતા રહેવાનું છે, કારણ કે જે ખાંડ કે સાકર હોય છે એ જામવા ન માંડે, એટલે કે થીજી ન જાય. અને આજુબાજુમાં પણ કોઈ પણ ખાંડ કે સાકરની આઈટમ તમે બનાવો તો આજુબાજુમાં કેવી જામવા લાગે છે, તો એને પણ આવી રીતે સાઈડ સાઈડમાંથી નીકાળી અને ચાસણીની અંદર, એટલે કે આપણા સિરપની અંદર મિક્સ કરી દઈશું. તો 3થી 4 મિનિટની અંદર જ આપણો સિરપ છે એકદમ ઠંડો થઈ ગયો છે.
હવે આપણે આને રાખવાનું છે, એટલે કે થોડા ટાઈમ માટે મૂકવાનું છે. તો જ્યારે આપણે એને ઠંડુ કરવા માટે મૂકીએ તો નીચે સાકર જામી ન જાય એના માટે અહીંયા મેં અડધા લીંબુનો રસ એડ કરી લીધો છે. લીંબુનો રસ છે એ પ્રિઝર્વેટિવનું પણ કામ કરે છે, એટલે આપણી આ જે સીરપ છે એ પણ ખરાબ નહીં થાય. તો હવે એકદમ ઠંડો થઈ ગયો છે અને સરસ રીતે આપણે એને સિરપને મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એને બોટલમાં ભરી લઈએ. હા, પણ તમે આ રીતે પણ એને ચેક કરી શકો છો ઠંડો થયા પછી, કે જો આવી રીતે આંગળીથી તમે ચમચા ઉપર ફેરવશો તો પણ બે અલગ ભાગ પડી જશે, એટલે કે આપણો સીરપ એકદમ પરફેક્ટ બન્યો છે. હવે આને આપણે મેં કાચની બોટલ છે એને તડકામાં સરસ સૂકવી લીધી હતી ધોઈને, તો એની અંદર આપણે બધો સીરપ છે ભરી લઈશું. અહીંયા મેં 1 કપ જેટલો સીરપ આની અંદર એડ થયો હતો અને બીજો સીરપ છે એને મેં બીજી બોટલમાં એડ કર્યો હતો. તો આપણું આ વરિયાળીના શરબતનું સીરપ રેડી છે. તો હવે આમાંથી આપણે શરબત પણ બનાવી લઈશું. તો એકદમ 10 જ મિનિટમાં આપણું શરબત રેડી થઈ જવાનું છે. તો ચાલો આપણે સિરપમાંથી શરબત રેડી કરીએ. તો અહીંયા મેં કાચના ગ્લાસ લીધા છે અને એની અંદર મેં એક ગ્લાસની અંદર 2 ચમચી સીરપ એડ કરી લીધું છે. જો તમારી પાસે કેવો ગ્લાસ છે અને કેવું ગળ્યું પીવાય છે તો એ પ્રમાણે તમે સીરપ એડ કરી શકો છો. મેં અહીંયા 2 ચમચી સીરપ એડ કરી એની અંદર બે એક એક આઈસ ક્યુબ નાખી દીધા છે અને એની ઉપર ઠંડુ પાણી એડ કરી લીધું છે કે જે ગ્લાસના માપનું છે. હવે એને આપણે મિક્સ કરી લઈશું સીરપ અને પાણીને. તો તમે જોઈ શકો છો 5થી 7 સેકન્ડની અંદર આપણું આ વરિયાળીનું શરબત છે એ રેડી થઈ ગયું છે. છે ને જલ્દી એકદમ, કોઈ પણ મહેમાન આવે તો આપણે ઇન્સ્ટન્ટ ફટાફટ વરિયાળીનું શરબત પીવડાવી શકીએ અને શરીરને પણ આપણા ઠંડક આપી શકીએ. તો હવે તમે પણ બનાવો વરિયાળીના શરબતનું સીરપ અને આખો ઉનાળો આ ઠંડુ શરીરને ઠંડક પહોંચાડે એવું શરબત બનાવી અને એન્જોય કરો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો.